હેલો એવરીવન, હું છું તમારી favourite dietitian Pooja Mehta and આજે હું તમને મળાવવાની છું gynecologist and menopause specialist Missus Kalaben, doctor Kalaben શાહને.
નમસ્તે.
હેલો આંટી, જેમને હું આંટી કહું છું અને પહેલી વાર મેં જ્યારે એમની સાથે ફોન પર વાત કરી તો ત્યારથી મને એવું હતું કે હું એની હાઉ આંટીને મળીશ અને એમની પાસેથી એટલી પોઝિટિવ એનર્જી મને મળી છે, તો આઈ ડિસાઇડેડ કે હું તમારા બધા સુધી આંટીનો એક સ્ટેમિના, એક પોઝિટિવ વાઇબ્રેશન પહોંચાડું. તો આપણે એમની સાથે વાતચીત કરીશું, એમની સાથેથી એક પોઝિટિવ ઓરા આપણે લઈશું. તો get ready. Hello aunty.
Hi.
Aunty, મને થોડા ક્વેશ્ચન્સ તમને પૂછવા છે જેના લીધે બધા યુવાઓ, બધા મહિલાઓ એપ્રિશિએટ થાય, મોટિવેટ થાય.
હા હા.
તો મારો ફર્સ્ટ ક્વેશ્ચન એ છે કે મેમ, આટલા એટી ફોર યર્સના એજ હોવા છતાં પણ તમે આટલી ઉર્જાનું રહસ્ય શું છે? તમે તમારું આટલું શાંત મન, આટલું સરસ ક્યુટ ફેસ તમે કેવી રીતે મેન્ટેન રાખ્યો છે at the age of eighty four?
સૌથી પહેલાં તો બેટા, એજ એટી ફોર હોય કે ફોર્ટી એઇટ હોય, ઉંમર ઉંમરનું કામ કરે, પણ આપણી હિંમત, આપણી સ્વઅભિમાન, આપણી પર્સનાલિટી, આપણી ડેવલપમેન્ટ ઓફ the brain એ આપણા હાથમાં છે.
Hmm ઓકે.
અને એ તમે કઈ રીતે મેન્ટેન કરી શકો છો કે લાઈફમાં, દર્શક મિત્રો, હું એવું માનું છું કે જો તમારામાં હશે, થશે, ફાવશે, ચાલશે અને ગમશે એ વૃત્તિ તમે રાખશો મગજમાં તો કોઈ ઉંમર તમને નડતી નથી.
Hmm
પણ આપણે તો શું વિચારીએ કે હું કહું એ સાચું, કોઈએ ખરાબ કીધું તો એ મનમાં તમે લગાડીને બેસી રહો. પણ બધું જ ખરાબ વસ્તુમાંથી તમને સાસુએ ધારો કે ખરાબ શબ્દ કીધા હોય તો એમાંથી કાંઈક પોઝિટિવ વસ્તુ હશે અને પૂજા, એ પોઝિટિવ કેચ આપણે કરવી જોઈએ.
wow.
એ આપણા ભણતર છે, આપણા સંસ્કાર છે, આપણા બ્રેઇનનું ડેવલપમેન્ટ છે.
Hmm
એકોર્ડિંગલી તમે નેગેટિવિટીમાંથી પણ પોઝિટિવ ફાઇન્ડ આઉટ કરો અને you keep it with you that thing, અને નેગેટિવ વાતો જે છે એ બધું હવામાં ઉડાડી દો.
hmm ઓકે.
એ જે દિવસે તમે કરતા શીખશો એ દિવસે તમને લાગશે કે તમે ખરેખર તમારા જિંદગીને જીવી શકો છો, માણી શકો છો. અને જિંદગીને જ્યારે માણો ને અને તમને જ્યારે સેટિસ્ફેક્શન થાય ને, એની ઉર્જા જ અલગ હોય.
Hmm
અને એ ઉર્જા હંમેશા તમારા મોઢા ઉપર દેખાય, કે જેને આપણે વાઇબ્રેશન કહીએ છીએ, કે આ પોઝિટિવ વાઇબ્રેશન આની પાસે બહુ છે. હું આ ઘરમાં ગઈ તો મને બહુ ગમ્યું, ને કોઈ આવે તો તમને ઘણી વખત નથી ગમતું કે આ ક્યારે જાય.
હમ નેગેટિવ ઓરા આપણને મળે છે.
હા, એ નેગેટિવ ઓરા મળે. અને એ ઓરા તમ એ ઓરા તમારી અન્ડરસ્ટેન્ડિંગ છે, તમારી જિંદગી જીવવાની રીત છે, તમને કેટલું જતું કરતા આવડે છે, તમે કેટલા પ્રેમ કરો છો એટેચમેન્ટ વિનાનો.
હમ
See, there is a difference between પ્રેમ અને એટેચમેન્ટ.
અટેચમેન્ટ, ઓકે.
હવે આપણે રહેતા હોય ઇન્ડિયામાં અને આપણા બચ્ચાઓ રહેતા હોય અમેરિકા કે ઓસ્ટ્રેલિયા, તો માં શું કહે કહેજો? માં એમ જ કે ખાવા બેસે ને, ઓહો હો હો, આ વડા તો મારા છોકરાને બહુ ભાવે છે અને મારાથી નહીં ખાઈ શકાય હો.
બહુ ભાવે.
માં એવું વિચારે છે કે એ એનો પ્રેમ બોલે છે, પણ દર્શક મિત્રો, એ પ્રેમ નથી બોલતો, એ તમારી એટેચમેન્ટ બોલે છે.
હમ
પ્રેમ તો દિલમાં છે અને એટેચમેન્ટ બાહ્ય વાતો કરવામાં છે. અને તમે એ એટેચમેન્ટ રાખીને ફાયદો શું કરવાના? તમે તમારા છોકરાને વડું ખવડાવવા નથી લઈ જવાના કે તમારો છોકરો તમારી પાસે આવવાનો નથી, તો પછી ખોટી એટેચમેન્ટ શું?
આવવાનું નથી.
મોહ માયા જતી કરો અને વિચારો કે ઉપર ઈશ્વર છે, કુદરત છે, બધાનું ધ્યાન રાખે છે, એમ એનું પણ ધ્યાન રાખશે. જ્યારે આપણાથી કંઈ થવાનું જ નથી તો એ વસ્તુની આપણે ચિંતા કરવાથી ચિંતા સિવાય બીજું શું આપણને મળશે? ગુસ્સો આવશે, બીજું શું મળશે આપણને? કશું નથી મળવાનું. માટે જે વસ્તુ તમારા હાથમાં નથી એને પકડવા ન જાઓ, એને જતી કરતા શીખો. એનું મેઇન જે રહસ્ય હોય એ દિલમાં રાખો, પણ બાકીની વસ્તુને જો છોડતા શીખશો તો તમારી જિંદગી અપ ટુ ડેટ છે. અને ગમે એટલી વર્ષની ઉંમર હોય ને તો મોતની રાહ નહીં જુઓ. જે દિવસે તમારી હિંમત તૂટી એ દિવસે તમે પથારીવશ થવાના છો. After certain age, we are talking about after the age seventy five eighty.
Yes,
પણ જો હિંમત છૂટશે તો તમે પથારીવશ થશો અને પથારીવશ થશો then you are waiting for the death. ભગવાને જિંદગી આપી છે તો ડેથ માટે શું કેમ વિચાર કરવાનો?
right right. સો આટલું સરસ સાંભળ્યા પછી મને નથી લાગતું કે કોઈ પણ અવસ્થામાં, ઉંમરની કોઈ પણ અવસ્થામાં આપણને આનાથી વધારે મોટિવેટ કોઈ પણ વાત કે કોઈ પણ મેડિસિન કરી શકશે. બસ જરૂર છે આપણે તેને ફોલો કરવાની.
હા, એકચ્યુઅલી તે અવસ્થાની વાત કરીને બેટા, તો મને કહેવાનું મન થાય કે દરેકની જિંદગીમાં બાલ્ય અવસ્થા, યુવા અવસ્થા, મિડ એજ અવસ્થા જે ચાલીસથી પાસઠ વર્ષની, અને last phase of the life એ અવસ્થા છે.
હમ હમ
અને બહેનો અને ભાઈઓ, જો તમે દરેક અવસ્થાને સમજો અને એને ફોલો કરો તો તમારી જિંદગી એક અમૃત જેવી છે. અમૃત પીધો હોય ને જે આનંદ આવે એ છે.
રાઈટ.
પણ જો તમે તમારી અવસ્થાને ફોલો ના કરો, ધારો કે તમે મિડ એજમાં આવો અને તમે જો તમારી જાતને જાતનો વિચાર ન કરો તો તમારી એ અવસ્થાને અનુરૂપ તમે નથી.
નથી.
તમારે મિડ એજમાં તમને બધી ખબર પડી ગઈ છે કે સાસરીમાં શું છે, સમાજમાં શું છે, and now you apply your brain and એની અંદરથી તમે ફાઇન્ડ આઉટ કરો કે તમારી આજુબાજુના એટમોસ્ફિયરમાં તમે તમારી જાતને કઈ રીતે ઇન્ડિપેન્ડન્ટ રાખી શકો છો. દરેક સ્ત્રીએ ઇન્ડિપેન્ડન્ટ રહેવું ખૂબ જરૂરી છે. એવું નથી કે ઘરમાં ખૂબ પૈસો છે, તમારે પૈસા કમાવાની જરૂર નથી, પણ તમે ઇન્ડિપેન્ડન્ટ રહેશો, કાંઈક કામ કરશો તો તમારા વિચારો બદલાતા રહેશે, તમારી ક્ષમતા વધતી જશે, તમારે કોઈ બોલ્યાને ખરાબ લાગ્યું એ વસ્તુ પણ જતી રહેશે, કારણ કે જ્યાં બહાર જશો ત્યાં કોઈક તો ખરાબ બોલવાનું જ છે તમારે.
હમ રાઈટ.
માટે દરેકે કામ તો કરવાનું જ છે, પછી એ ઘરકામ કરતા હો કે બહાર ઓફિસનું કામ કરતા હોય કે મારી જેમ સેવાનું કામ કરતા હોય, દરેક સ્ટેજ ઓફ the લાઈફમાં you have to take care of yourself. અને મિડ એજથી દરેક સ્ત્રીએ અને પુરુષે, બેઝિકલી સ્ત્રીએ રોજે ફરવા જવાનું. મેક શ્યોર કે you are giving one and half hour for yourself. ગમે એટલું ઘરમાં કામ હોય, ગમે એટલી તકલીફ હોય, પણ તમારો દોઢ કલાક તમારે જ ફાઇન્ડ આઉટ કરવાનો છે, ફાઇન્ડ આઉટ કરવાનો છે.
પોતાની માટે કાઢો.
એવું ના કહેતા કે મારી સાસુએ મને એ જ વખતે આ કામ સોંપ્યું, કરી નાખો. અને બીજું છે કે કોઈની સાથે બોલો ને તો બોલતા તો શીખવું જ પડે. હા પૂજા,
હમ
બોલતા બોલતા ગુસ્સો આવી જાય, બોલતા બોલતા રડવું આવી જાય. That is not the way of life, that is the weakest point.
That is the weakest point. Weakest point.
માટે બોલતા શીખવું જ પડે માણસે.
સોરી, માણસે બોલતા શીખવું જ પડે અને પ્રેક્ટિકલ વે બોલતા શીખવું પડે. એવું નથી કે હું તો સો ટકા સાચું જ બોલું છું.
હમ બે બાજુ બેલેન્સ કરવા પડે રિલેશન.
લાઈફમાં કોઈ બેલેન્સ કરતા આવડે, પણ સાચાઈનું બેલેન્સ એંશી ટકા હોય અને ખોટું બોલવાનું બેલેન્સ વીસ ટકા હોય.
હમ
જેવી રીતના ગીતામાં કૃષ્ણ ભગવાને કૌરવો અને પાંડવોમાં એ બેલેન્સ રાખ્યું જ છે.
એક્ઝેક્ટલી.
ભગવાન છે તોય રાખ્યું છે, તો આપણા જેવાની તો શું વાત.
હ્યુમન છે, we are human. તો આ ગુજરાત દરેક ગુજરાતી મમ્મીઓ ખાસ આંટીને સિરિયસલી લેજો કે જે લોકો પોતે મેનોપોઝનું બહાનું કાઢીને એક રૂમમાં બેસી ગયા છે, એમને આજથી જ પોતાના માટે સમય કાઢવાનો છે, કારણ કે જો તમે બધા એનર્જેટિક હશો તો તમારું ફેમિલી ઓટોમેટિક એનર્જેટિક રહેશે. અને આંટી, મને તમને એક બીજો પણ ક્વેશ્ચન કરવો છે જે બધા યુવા પેઢીને પણ કામ આવશે, કે આજના સમયમાં થોડુંક કામ કરીને બધા થાકી જતા હોય છે, કે સ્ટ્રેસ લેવલ કે ડિપ્રેશન વધી જતું હોય છે નેગેટિવ અપ્રોચ આવવાથી. તો તમે આજે જે ઉત્સાહથી સેવા કરી રહ્યા છો, જે બીજાને મોટિવેટ કરી રહ્યા છો, તો આ એક બળ, આ એક જુસ્સો ક્યાંથી લાવો છો તમે?
સવાલનો જવાબ દેવો તો થોડો અઘરો છે, પણ એ જુસ્સો ને બળ ક્યાંથી આવે છે? મારું એવું માનવું છે કે પૂજા, કે જે કામમાં તમને સેટિસ્ફેક્શન મળે,
હમ
જે તમને કરવું હોય. સી, દરેક સ્ત્રીને એ લગ્ન કરે ને એ પહેલાં કાંઈક કરવાની ઈચ્છા તો હોય જ.
હમ હોય જ.
કોઈ સ્ત્રી એવી નહીં હોય કે એ કહેશે કે મને કાંઈ નથી કરવું. છેવટે એને ઘરકામ કરવાની ઈચ્છા હોય, શોખ હોય જ, જે તમે દાબી દીધો છે.
હમ કંઈક તો શોખ હશે જે તમારે ફાઇન્ડ આઉટ કરવાનો છે.
ફાઇન્ડ આઉટ કરવાની એ જરૂર નથી, દાબી દીધો છે, કારણ કે એવા સર્કમસ્ટન્સીસ છે અને at that time you are right.
એક્ઝેક્ટ. હમ
પણ જ્યારે તમને સમય મળે, એટલે કે લાસ્ટ ફેઝ ઓફ લાઈફમાં સાઠેક વર્ષની આજુબાજુમાં જ્યારે તમને સમય મળે ત્યારે એ શોખને કેળવો.
હમ
અને એવો શોખ હોય છે કે તમે વિચાર્યું કે આજે હવે હું સાઠ વર્ષની થઈ અને હવે મને આ શોખ છે, હું મને ડાન્સ કરવાનો શોખ છે સપોઝ, તો હું ડાન્સ કરું તો ન થાય.
હમ
એના માટે પ્રિપરેશન જોઈએ.
હમ
જેમ જોબ કરવી હોય તો ભણવું પડે છે ને પહેલાં પ્રેપરેશન.
ભણવું પડે છે, રાઈટ.
એવી જ રીતના ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમરથી દરેક સ્ત્રીએ વિચાર કરવો જોઈએ ને પુરુષે કરવો જોઈએ કે એને પાછલી અવસ્થામાં શું કરવું છે અને એની પ્રેપરેશન એ વખતથી કરે.
હમ
અને when they are in the પાછલી અવસ્થામાં આવે ત્યારે એ એનો શોખ પૂરો કરે અને એ જ્યારે શોખ પૂરો થાય છે, તમે ધારેલી વસ્તુ કરો છો, ત્યારે that gives the satisfaction.
Okay, automatic ઉર્જા અને બળ આવે છે.
અને oh yes, satisfaction is the only thing. Multimillionaire તમે હો, બધી ફેસિલિટી હોય તમારી પાસે, પણ જો તમને તમારી જાતની સેટિસ્ફેક્શન ન હોય તો તમારા મોઢા ઉપર ગ્લોરી આવતી જ નથી.
Self satisfaction, yes. રાઈટ, જે આપણે કલા આંટીમાં જોઈ શકીએ છીએ કે she is eighty four years, જે કોન્ફિડન્સથી તેઓ આપણને કોન્ફિડન્ટ કરી રહ્યા છે. તો please be serious everyone and follow her talk. Aunty, મારો એક બીજો ક્વેશ્ચન છે.
છેલ્લો છેલ્લો છેલ્લો
ઓકે, લાસ્ટ ક્વેશ્ચન કે તમે જે વ્યવસાયમાં વર્ષો સુધી સતત કામ કર્યું છે, શું તમને ખરેખર એવું લાગ્યું કે હવે બસ, હવે અવિરત વિરામ લેવો છે? આજની નવા પેઢીને કે તમે શું એવી સાત્વિક સલાહ આપશો આના ઉપર?
બહુ જ સુંદર ક્વેશ્ચન છે. માણસ નવરો તો બેસી જ નથી શકતો.
હમ
પથારીમાં મરવા પડ્યો હોય ને તો એ નવરો નથી બેસી શકતો, કારણ કે એના વિચારો ચાલુ જ રહે છે. હવે અને સ્પેશિયલી હું ડૉક્ટર માટે કહીશ, કારણ કે હું ડૉક્ટર છું, એટલે કોઈ ડાક્ટર એની જાતે જાતે જ્યારે પણ સ્ટ્રોંગ હોય, એટલે કે સાઠ પાસઠ વર્ષની આજુબાજુ રિટાયર્ડ થયેલા કેટલા જોયા છે?
હમ
Doctor can never retire. Why you know? કે ડાક્ટરે એટલી બધી મહેનત કરી છે, એટલું બધું ભણ્યા છે, અને જ્યારે ભણવાનો સમય હતો, કમાવાનો સમય હતો, ત્યારે આખી જિંદગી ડાક્ટરી વ્યવસાયમાં પસાર કરી, કોઈ બીજો શોખ કેળવ્યો નહીં, કોઈ બીજો વિચાર કર્યો નહીં.
પસાર કરી છે. હમ
અને જ્યારે સાઠ પાસઠ વર્ષે રિટાયર થવાનો વારો આવે ત્યારે વિચારે કે હવે શું કરું, મને તો કાંઈ બીજું આવડતું નથી, તો જે આવડે છે એમાં જઈને બેઠો રહું.
હમ
એટલે એ બે પેશન્ટ આવે તોય જઈને ઓફિસમાં તો બેસે છે.
રિટાયર્ડ નથી થતા. હમ
પણ દર્શક મિત્રો, આ વસ્તુ બરાબર યોગ્ય નથી કે તમારે રિટાયર્ડ એજમાં જે કરવું હોય એનો પહેલેથી વિચાર કરો અને જ્યારે રિટાયર્ડ એજ આવે ત્યારે એપ્લાય કરો.
હમ પ્રોપર સમય ઉપર એપ્લાય કરવું જરૂરી છે.
આપણે શું કરીએ? હા, ના, આપણે રિટાયર્ડ એજ આવે ને ત્યારે વિચારીએ કે હવે હું શું કરું, હવે હું પ્રેક્ટિસ બંધ કરીશ તો હું શું કરીશ,
હમ That's put in depression.
યા પછી કે ચાલો મને તો કાંઈ આવડતું નથી, એટલે તમે કાંઈ કરી જ ન શકો.
હમ પાછું એનું એ તમે કન્ટિન્યુ કરવા લાગો છો.
એનું એ એટલે એનું એ કન્ટિન્યુ કરો, કારણ કે ડાક્ટર કોઈ દાડો નવરો તો બેસી જ ન શકે, કારણ કે આટલા વર્ષોથી વર્ક કર્યું હોય.
ના, ન બેસે. હમ
એવી રીતના કોઈ પણ વ્યક્તિએ પોતાની લાઈફનું management when they are healthy, ત્યારે પાછલી જિંદગીનું મેનેજમેન્ટ કરો અને એપ્લાય કરો જે તમે પાછલી જિંદગીમાં આવો ત્યારે. અને જે વસ્તુ ગમતી હોય એ જ કરો. ધારો કે અત્યારના મેં હું એનજીઓ બની, એંશી વર્ષની ઉંમરે પૂજા હું એનજીઓ બની છું.
Such a great, really.
માણસો મને કહે કે ગાંડા થઈ ગયા તમે, કે એંશી વર્ષે તો કોઈ એનજીઓ બનતું હોય?
N G O બને.
પણ age has no count.
But aunty, મને એવું લાગે છે કે એ જ રીઝન છે કે તમારું આટલું એનર્જેટિક હોવું અને પોઝિટિવ હોવું.
Yeah, because you need to do the work, but you want to do the work we whatever you like it.
Yes.
મને ગામની સેવા કરવી ગમે છે, માણસોનું કાઉન્સેલિંગ કરવું ગમે છે, કોઈ મારાથી હેપી થાય, કોઈની કૌટુંબિક લાઈફ સુધરે, કોઈનું જીવન સુધરે, એમાં મને આનંદ છે.
એક્ઝેક્ટલી, આવી રીતે તમારે પણ શોધવાનું છે. દરેક હ્યુમનની અંદર પડેલી હોય છે ક્વોલિટી, જે ફાઇન્ડ આઉટ કરવાની છે, જે શોધીને તમારે એપ્લાય કરવાની છે.
Correct.
Okay, so and really aunty, તમારો ખૂબ આભાર.
Yeah, thank you very much Poojaben.
તમે તમારી જીવનશૈલી, ઉર્જા અને દ્રઢ સંકલ્પથી નવી પેઢી અને જૂની પેઢી દરેકને એક બહુ મોટી પ્રેરણા આપી છે અને એક સાબિત કરી બતાવ્યું છે, age is just a number. So હું તમારી Dietician Pooja બીજી વાર ફરીથી મળીશું આવી જ પ્રેરણાદાયી વાતો સાથે, and we are we really very much thanks to you. અને તમે આંટી મને પહેલાં જ કીધું કે જો મને thank you કહેવું હોય તો આ બધી જ મારી વાતોને એપ્લાય કરો.
Correct, there you are. There sorry and thank you is તમારા દિલના થોડા ભાવ તમે પ્રગટ કર્યા, પણ ભાવને પ્રગટ કર્યા એને તમે એપ્લાય કરો, એપ્લાય કરીને એના જેવા બનો ત્યારે thank you accept કરવામાં આવે.
Yes, just a word. Yes, thank you. We agree. Thank you so much.
<laughs> Thank you, take care, bye bye.
Take care. Bye.